નમસ્કાર, KTV news Gujarati સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. કોંગ્રેસે ભારત જોડો ન્યાય યાત્રા 7મી માર્ચે ગુજરાતમાં પ્રવેશ કર્યો હતો. 14મી જાન્યુઆરીના રોજ મણિપુર ખાતેથી શરૂ થયેલી ભારત જોડો ન્યાય યાત્રા દેશના 15 રાજ્યોમાં ફરે તેવું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ગુરુવારે યાત્રા દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતેથી ગુજરાતમાં પ્રવેશ કર્યો હતો. બાદમાં યાત્રા દાહોદ, ગોધરા થઈ રાજપીપળા અને બાદમાં ભરૂચ જિલ્લા ખાતે આજે બપોરે પ્રવેશી હતી. ભારત જોડો ન્યાય યાત્રા થકી નેત્રંગ ખાતે પોતાના કાફલા સાથે આવી પહોંચેલા રાહુલ ગાંધીને આવકારવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ, આમ આદમી પાર્ટી સહિતના હોદ્દેદારોની કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. રાહુલ ગાંધીનું ભરૂચની ધરા ઉપર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાહુલની આ યાત્રામાં ભરૂચ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા પણ વિશેષ જોડાયા હતા. તો ચૈતર માટે પણ રાહુલ ગાંધીએ પ્રચાર કરતા નજરે પડ્યા હતા. રાહુલ ગાંધીએ વર્તમાન સરકારની કામગીરી અને નીતિઓને વખોડી હતી તેમજ રાજ્ય અને કેન્દ્ર સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા હતા.
લોકસભા ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે, ત્યારે સતત ચર્ચામાં રહેલી ભરૂચ લોકસભા બેઠક ઉપર ખડાખડીનો ખેલ જામ્યો છે. તેવામાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આજે નર્મદા જિલ્લામાંથી ભરૂચ જિલ્લામાં પ્રવેશી છે. ત્યારે આપ જોઈ શકો છો નેત્રંગ ખાતેના દ્રશ્યો છે, જ્યાં જુઓ ત્યાં કેરિયારું પબ્લિક છે તે રાહુલ ગાંધીના સ્વાગત માટે ઊભી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન થયા બાદ ઇન્ડિયા ગઠબંધનના મોટા ભાગના કાર્યકરોથી લઈને સ્થાનિક લોકો છે તે અહીંયા રાહુલ ગાંધીના સ્વાગત માટે તડામાર તૈયારીઓ કરીને ઉપસ્થિત રહ્યા છે. જ્યાં નજર નાખો ત્યાં નેત્રંગના રસ્તાઓ ઉપર ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધ્વજ ફરકતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને રાહુલ ગાંધી સતત ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં તેઓનો આજે ત્રીજો દિવસ છે અને આજે ત્રીજા દિવસે આ યાત્રા છે તે નેત્રંગ ખાતે આવી પહોંચી છે અને નેત્રંગમાં રાહુલ ગાંધીની આ યાત્રાને પ્રચંડ પ્રતિસાદ મળતો હોય તે પ્રકારનું સામે આવી રહ્યું છે. ત્યારે ટૂંક જ સમયમાં રાહુલ ગાંધી નેત્રંગ ખાતે આવી પહોંચશે, જ્યાં તેઓનું અતિ ઉત્સાહભેર સ્વાગત અને સન્માન છે તે અહીંયાના લોકો કરવા માટે તત્પર છે. તો સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે ચૈતર વસાવા, તેઓ પણ આ યાત્રામાં જોડાયા છે અને રાહુલ ગાંધી સાથે તેઓ પણ સતત યાત્રામાં સાથે ફરી રહ્યા છે. Harun Patel, KTV news, Bharuch.